ચાલો મારી સાથે તમને અયોધ્યાના દર્શન કરાવું. અયોધ્યા ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું એક પ્રાચીન અને પવિત્ર શહેર છે. આ શહેર ભગવાન શ્રી રામની જન્મભૂમિ તરીકે પ્રખ્યાત છે. અયોધ્યાની સરયુ નદી હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. માન્યતા મુજબ સરયુ નદીમાં સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કથાઓ અનુસાર જીવનના અંતે ભગવાન શ્રી રામે પોતાના અવતારનું સમાપન કરવા માટે સરયુ નદીમાં જળ સમાધિ લીધી હતી. તેથી જ આ નદી ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. અયોધ્યાના ઘાટો પર દરરોજ મોટી સંખ્યામાં યાત્રાળુઓ અને ભક્તો સરયુ નદીમાં સ્નાન કરવા માટે આવે છે. અમે પણ પરિવાર સાથે સરયુ નદીમાં સ્નાન કર્યું અને પવિત્ર સરયુ નદીમાં બોટ દ્વારા સમીપ જઈને પવિત્રનો સ્પર્શ કર્યો. તમે જ્યારે પણ અયોધ્યા આવો ત્યારે સૌપ્રથમ સરયુ નદીએ સ્નાન કરી ત્યારબાદ જ ભગવાન શ્રી રામના દર્શન જવાનો આગ્રહ રાખજો. ભગવાન શ્રી રામ હિન્દુ ધર્મના એક મહત્વપૂર્ણ દેવતા છે, જેઓ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર તરીકે માનવામાં આવે છે. તેઓ રામાયણના મુખ્ય પાત્ર છે અને અયોધ્યાના રાજા દશરથ અને રાણી કૌશલ્યાના પુત્ર તરીકે તેઓ જન્મ્યા હતા. શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે, કારણ કે તેઓ નૈતિક, સત્ય અને ધર્મના શ્રેષ્ઠ ઉદાહરણરૂપ છે. ભગવાન શ્રી રામના જીવનમાં અનેકો પડકારો આવ્યા હતા, જેમ કે વનવાસ, સીતાજીનું હરણ અને રાવણનો સંહાર. રાવણ વિજય બાદ તેમણે અયોધ્યામાં પરત આવી રામ રાજ્યની સ્થાપના કરી, જે ન્યાય અને સમૃદ્ધિનું પ્રતીક છે.
અયોધ્યા ધામમાં હનુમાનગઢી એ ખૂબ જ પ્રસિદ્ધ સ્થાન છે, જ્યાં પ્રથમ ભક્તો હનુમાનજીના દર્શન કરે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે શ્રી હનુમાનજી અયોધ્યાના રક્ષક છે. શ્રદ્ધાળુઓ સામાન્ય રીતે પહેલાં હનુમાનગઢીએ દર્શન કરે છે અને પછી જ ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે શ્રી રામ જન્મભૂમિ મંદિર તરફ જાય છે. હનુમાનજીના આશીર્વાદ લીધા પછી જ ભગવાન શ્રી રામના દર્શન કરવાનું શ્રેષ્ઠકર માનવામાં આવે છે, કારણ કે હનુમાનજીના આશીર્વાદ વિના ભગવાન શ્રી રામ સુધી પહોંચવું અપૂર્ણ માનવામાં આવે છે. તમે પણ આ પરંપરા અનુસાર પહેલાં હનુમાનગઢીએ જઈને હનુમાનજીના દર્શન કરો અને પછી જ શ્રી રામ ભગવાનના મંદિર જવા માટે પ્રયાણ કરો, તો જ તમારી યાત્રા પૂર્ણ અને સફળ થશે. અયોધ્યામાં આવેલું રામ મંદિર ભારતની આસ્થાનું અને વૈભવનું પ્રતીક છે. ચાલો તેની મુખ્ય વિશેષતા વિશે આપણે જાણીએ. રામ મંદિર નાગર શૈલીમાં બનાવાયું છે, જે પરંપરાગત ભારતીય મંદિરની શૈલી છે. પૂરા મંદિરમાં બારીક પથ્થરની નકશીકામ અને સુશોભિત કળા જોઈ શકાય છે. મંદિર આશરે બે પોઈન્ટ સિત્યોતેર એકર વિસ્તારમાં ફેલાયેલું છે. આખું પરિસર લગભગ સિત્તેર એકર સુધી વિસ્તાર પામેલું છે. મંદિરના નિર્માણમાં પિંક સેન્ડસ્ટોન એટલે કે બાંસલ પથ્થરનો ઉપયોગ થયો છે, જે રાજસ્થાનથી લાવવામાં આવેલા છે. ગર્ભગૃહમાં ભગવાન શ્રી રામ લલાની મૂર્તિ સ્થાપિત છે. અહીં ભક્તો આરાધના કરે છે. મંદિરની ડિઝાઇન એવી છે કે તેમાં પાંચ શિખર છે, જે ઝગમગતા સૌંદર્યનું પ્રતિનિધિત્વ કરે છે. મંદિરના સ્તંભ અને દિવાલો પર રામાયણના દ્રશ્યો, વિવિધ દેવી દેવતાઓ અને સાંસ્કૃતિક વારસાને દર્શાવતું શિલ્પ કોતરવામાં આવેલું છે. મંદિરનું ડિઝાઇન પર્યાવરણ રીતે અનુકૂળ રાખવામાં આવેલું છે, જેમાં વરસાદી પાણીનું સંગ્રહ અને ઉર્જા બચત પર ખૂબ જ ધ્યાન રાખવામાં આવેલું છે.
મંદિર પરિસરમાં યાત્રાળુઓ માટે પાણી, આરામગૃહ, પાર્કિંગ, સુંદર બગીચાઓ અને વિવિધ આધુનિક સુવિધાઓ પણ રાખવામાં આવેલી છે અને તેનું આયોજન પણ કરવામાં આવેલું છે. અમે પરિવાર સાથે ભગવાન શ્રી રામના દર્શન કર્યા અને અમને ત્યાં મહાકુંભના કારણે મંદિરની પરિસરની અંદર, મંદિરની અંદર વિડીયોગ્રાફી કરવાનો મોકો મળ્યો. તે ખરેખર અમારા માટે લાહવારૂપ હતો, કેમ કે મંદિર પરિસરની અંદર મોબાઈલ લઈ જવાની સખત મનાઈ છે, પણ મહાકુંભના કારણે અમને મોબાઈલ સાથે લઈ જવાનો મોકો મળ્યો અને અમે તેનું શૂટિંગ અને તેની વાત તમારા સુધી પહોંચાડી શક્યા. મંદિર પરિસરની અંદર ભગવાન શ્રી રામલલાની મૂર્તિ ખૂબ જ દેવીપ્યમાન છે. મૂર્તિને જોતાં જ તમને સાક્ષાત ભગવાન શ્રી રામ આપણી સમક્ષ ઊભા હોય તેવું પ્રતીત થશે અને મૂર્તિ એટલી મનોહર છે કે તેને તમે જોતા જ રહેશો. ભગવાન શ્રી રામ પોતાની જન્મભૂમિ પર સ્થાપિત થયા છે. ખરેખર એ આપણા હિન્દુ અને સનાતન ધર્મને માનનાર લોકો માટે ખરેખર ગૌરવની વાત છે કે આપણા ભગવાન આપણા સમીપ, આપણા જોડે પહોંચી શક્યા છે. આ એક હિન્દુ અને સનાતન લોકોની જીત છે કે આપણે ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણ કરી શક્યા છીએ અને ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણમાં જે જે લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે તે ખરેખર બિરદાવવા લાયક છે. નાનામાં નાના વ્યક્તિથી લઈને મોટામાં મોટા વ્યક્તિએ જે પોતાનું યોગદાન આપ્યું છે તે ખરેખર સરાહનીય છે, કેમ કે હિન્દુ સંસ્કૃતિ અને સનાતન સંસ્કૃતિનું રક્ષણ કરવા માટે આગળ તો આવવું જ પડશે અને આપણને પૂરા દેશમાં રહેલા હિન્દુ અને સનાતન સંસ્કૃતિને માનનાર વ્યક્તિઓને જોડતું એક સ્થળ એટલે કે ભગવાન શ્રી રામનું આ અયોધ્યામાં સ્થાપિત મંદિર છે. તો તમે પણ આ મંદિરના દર્શન કરો અને ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિના દર્શન કરીને આત્માને તૃપ્ત કરો અને ભગવાન શ્રી રામના સામીપ્યનો લાહો મેળવો. જય શ્રી રામ.